નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની જે મારી લેખનપોથી છે તે મારી લેખનપોથીના પેજ નંબર 42 ઉપર આપણને જે વાર્તા લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે મારી લેખનપોથી છે તે મારી લેખનપોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી આ જે લેખન પોથી છે તેના અભ્યાસ અને લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો જોઈએ આપણે વાર્તા લેખન પેજ નંબર 42. અહીંયા તમને કહ્યું છે કે તમે સાંભળેલી કે તમને આવડતી વાર્તા લખો. તો વાર્તાનું નામ આપણે અહીંયા લખ્યું છે ટાઢું ટબુકડું. તો અહીંયા જે વાર્તા આપણે લખેલી છે તમારા પેજની અંદર સમાઈ જાય એવડી જ ટૂંકી વાર્તા લખેલી છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સરળતાથી લખી શકે. તો જોઈએ આપણે આ ટાઢું ટબુકડું વાર્તા. એક ગામમાં એક માજી એકલા રહેતા હતા. ગામ જંગલની નજીક હતું. જંગલમાં સિંહ, વાઘ જેવા જંગલી પ્રાણીઓ રહેતા હતા. એક દિવસ ત્યાં ભારે વરસાદ પડ્યો. નદીમાં પૂર આવી ગયું. પૂરનું પાણી જંગલમાં આવી ગયું એટલે કેટલાક જંગલી પ્રાણીઓ ગામમાં દોડી આવ્યા. એક વાઘ માજીના ઘર પાસે આવી ગયો. વાઘ ભૂખ્યો હતો એટલે માજીને બીક લાગી કે તે એમને મારશે તો. તો માજી ગાવા લાગ્યા, હું તો સિંહથી ન બીવું, વાઘડાથી ન બીવું, પણ ટાઢા ટબુકડાથી બીવું. મિત્રો, આ વાર્તા આપણે આગળ વધારીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ 5ની આ જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પાઠ જે છે અથવા તો દરેકે દરેક પેજ જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ સાંભળીને વાઘ અચંબામાં પડી ગયો. આ કેવું? માજીને કોઈ જંગલી પ્રાણીની બીક નથી લાગતી, પણ ટાઢા ટબુકડાની બીક લાગે છે. એણે ટાઢા ટબુકડાને મળવાનું નક્કી કર્યું અને એ માજીના ઘરે ગયો. વાઘ માજીના ઘરની બહાર ઊભો રહ્યો. માજીના ઘરનું છાપરું નળિયાનું બનેલું હતું. વરસાદનું પાણી નળિયા પરથી ટપકતું હતું. વરસાદ રહી ગયો હતો એટલે પાણી ટીપે ટીપે ટપકતું હતું. ઠંડીને લીધે ટીપું ખૂબ જ ઠંડુ અને ધ્રુજાવી દે એવું હતું. માજી આ ઠંડા ટીપાને ટાઢું ટબુકડું કહેતા હતા. વાઘ પર ટીપું પડ્યું ત્યારે એ ઠંડીથી ધ્રુજી ગયું. ઠંડુ પાણી ટીપે ટીપે પડતું હતું એટલે વાઘ એના ઠંડા ધ્રુજાવી દે એવા મારથી ગભરાઈ ગયો. વાઘ માજીના ઘર પાસે ભાગી ગયો. આમ ટાઢા ટબુકડાએ માજીને બચાવી લીધા. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, અને વોટ્સઅપ પર પણ તમે હવે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. આપણી એપ્લિકેશન પર પણ આ પીડીએફ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો દરેક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેવો છે, તમને આ મારી લેખન પોથીના અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી થશે.